અમરેલી જિલ્લામાં લોકસભા બેઠક ઉપર ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે અને ભાજપમાં ભડકો થયો છે. એક દિવસ પહેલા સાંસદ નારાયણ કાછડિયાએ સાવરકુંડલા શહેરમાં જાહેર મંચ ઉપરથી ઉમેદવાર ભરત સુતરિયાને લઈ નિવેદનો આપી વિવાદ સર્જ્યો હતો. કાછડિયાના ગંભીર આક્ષેપો બાદ આજે અમરેલી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ સાંસદ નારાયણ કાછડિયાને પત્ર લખી જવાબ આપ્યો હતો. સુતરિયાએ કાછડિયાને લખેલા પત્રમાં અનેકવાર thank યુનો ઉલ્લેખ કર્યો છે. અમરેલીના સાંસદ નારાયણ કાછડિયાએ અમરેલીના લોકસભા ઉમેદવાર ભરત સુતરિયાને લઈને કહ્યું હતું કે ભાજપે ઉમેદવાર ભરત સુતરિયાનું સિલેક્શન કરી મતદારો સાથે દ્રોહ કર્યો છે. જે ગુજરાતીમાં ઇન્ટરવ્યુ ન આપી શકે એવી વ્યક્તિને પાર્ટીને ટિકિટ આપી છે. કાછડિયા ગંભીર આક્ષેપો બાદ આજે અમરેલી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ સાંસદ નારાયણ કાછડિયાને પત્ર લખી જવાબ આપ્યો છે. સુતરિયાએ કાછડિયાને લખેલા પત્રમાં અનેકવાર thank યુનો ઉલ્લેખ કર્યો છે.
સૌએ 2009, 2014, 2019 ના ત્રણ ત્રણ વખત મને સાંસદ તરીકે ચૂંટીને મોકલ્યો છે, તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાવરકુંડલા તો મારું પોતીકું છે કે આજે 35થી 40 વર્ષથી હું આ સાવરકુંડલાની સાથે જોડાયેલો છું. ત્યારે સાવરકુંડલાનો એક એક કાર્યકર્તા, સાવરકુંડલા શહેર હોય, સાવરકુંડલા ગ્રામ્ય હોય, તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને એક પરિવારનો સંબંધ છે. ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે, બધાની માટે હજી પણ હું તમારી માટે ગમે ત્યારે રાતના 2 વાગે પણ તમારો ફોન હોય, તમારું કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું. તમે કોઈ ચિંતા નહીં કરતા, તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન, કોઈ ચિંતા નહીં કરતા. ગમે તેવું કામ હશે તો રાતના 2 વાગે પણ તમારું કામ થશે, થશે ને થશે, એમાં કોઈ ફેરફાર નહીં. અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે પણ ના છૂટકે મારે કહેવું પડે છે, કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઊભો કરતા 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 10 વર્ષ લાગે, એ કાર્યકર્તાને તોડવામાં ખાલી 5 મિનિટ લાગે. તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે, કોઈ પણ ધમકી આપીને, કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી. ઘણાને ધમકીઓ આપતા હતા, આમ નહીં કરો તો આમ કરી નાખશો, આમ નહીં કરો તો આમ કરી નાખશો, આમ નહીં કરો તો તમને આમ કરશું, તમને પોલીસથી, આ જિલ્લામાં પોલીસ છે ને એની અમને ખબર છે કેટલી બધી અમારા તાકાત છે. એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહીં આપવાની. અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તા હોય છે, આપણે કોઈ ખોટું કામ નથી કરવાનું, ખોટું કામ આપણે કરવાનું પણ નથી. એટલે આપણે કોઈથી ડરવાનું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં કેસ નાખેલો. અને આજે જે ગઈકાલે દિલીપભાઈ નો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું હશે કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે એમને હોદ્દો મળે, બીજે દિવસે એમને કેબિનેટની મંત્રીના પદ મળી જાય, સંગઠનના પદ મળી જાય, ધારાસભ્યની ટિકિટો મળી જાય, તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવો અમને કોઈ વાંધો નથી. પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી નથી કરવાની, એ અમે માનીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 35-35 વર્ષથી બુંગળ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય, અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે? અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઇડલાઇન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું, જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ. કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ, એમાં અમને વાંધો પણ નથી. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે જૂનો કાર્યકર્તા છે, જે અડીખમ કાર્યકર્તા છે, એને ક્યારેય અન્યાય ન થાય. કારણ કે આજે આપણી સત્તા છે, આપણી રોલિંગ પાર્ટી છે, અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફૌજ છે, છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી, એક પણ કાર્યકર્તા નથી, એક પણ નેતા નથી, એનું કોઈ નેટવર્ક નથી, એમની આગળ કોઈ સત્તા નથી, છતાં પણ આપણને હંફાવે છે, તો એમની પાછળનું પણ કંઈ કારણ છે.
ભરત સુતરિયાએ નારાયણ કાછડિયાને સંબોધિત પત્રમાં લખ્યું છે કે નારાયણભાઈ કાછડિયા સાહેબ, જ્યારે તમે મને ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે મેં તમને thank you કહેલું, જે આપને ભૂલાઈ ગયેલા હોય તેવું લાગી રહ્યું છે. આથી આ પત્રથી આપને યાદ કરાવવા માંગુ છું કે જ્યારે હું લાઠી તાલુકાના ભાજપ મહામંત્રી બન્યો ત્યારે મેં આપ સાહેબને thank you કહ્યું હતું. 2010 વર્ષમાં જ્યારે હું લાઠી તાલુકાના પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને thank you કીધેલું. 2021માં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ મેં આપને thank you કહેલું. 2023ના વર્ષમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને thank you કહેલું. તમે મારા માર્ગદર્શન તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને thank you કહ્યું છે. વધુમાં જ્યારે દેશમાં લોકસભાની ચૂંટણી હોય ત્યારે ઉમેદવાર નક્કી કરવાનું કામ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું, માન ગૃહમંત્રી અમિત શાહ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય ત્યારે આપ જે આક્ષેપ લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ સાબિત થાય છે કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું પણ અપમાન કરી રહ્યા છો. નારાયણભાઈ કાછડિયા સાહેબ પણ આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ આપવાનું કારણ શું છે. આપ સત્યથી પરિચિત છો, સત્ય હકીકત છે જે લોકો સુધી પહોંચાડશો તેવી આશા છે. ફરી એકવાર અને આખરી વાર thank you Narayanbhai Kachhadiya સાહેબ. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.